મિત્રો, ફરી એકવાર અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી રજૂ કરવામાં આવી છે. એક સાથે ચાર સિસ્ટમ સક્રિય થઈ છે. સૌરાષ્ટ્ર ગુજરાતમાં હજુ પણ પડશે ભારે વરસાદ, અનરાધાર વરસાદ. તમે જોઈ શકો છો મિત્રો, ચાર સિસ્ટમ સક્રિય થઈ છે, જેના હિસાબે આવનારા દિવસોમાં ભારેથી અતિ ભારે વરસાદના સંજોગો છે એ ઊભા થયા છે અને હજુ પણ ખેડૂતો માટે અમુક વિસ્તારમાં મુશ્કેલીરૂપ સાબિત થશે વરસાદ. કયા વિસ્તારમાં એ જાણવા માટે વિડીયો પૂરો જોવા વિનંતી. તારીખ બાવીસ ઓગસ્ટ અને સવારના નવ વાગ્યાના તાજા હવામાન સમાચાર જોઈએ તો મહેસાણા તેમજ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ છે એ જોવા મળશે. સાથે સાથે મધ્ય ગુજરાતમાં વડોદરા તેમજ દાહોદ સહિતના વિસ્તારોમાં, આ ઉપરાંત કચ્છના ખાડી વિસ્તારમાં જેમ કે ગાંધીધામ, માંદરી, માંડવી, મુદ્રા વિસ્તારમાં છે એ ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે ઝાપટા સ્વરૂપે. જો કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે છે એ સીમિત વિસ્તારમાં છે એ ઝાપટા જોવા મળશે સવારના નવ વાગ્યાના સમયે. ત્યારબાદ આપણે બપોરનું હવામાન જોશું તો બપોરના તમે જોઈ શકો છો ભારે વરસાદ ફરીથી સૌરાષ્ટ્રમાં જોવા મળશે, જેમાં ખાસ કરીને ભાણવડ, આ ઉપરાંત દ્વારકા તેમજ કલ્યાણપુર, ખંભાળિયા, જામનગર, રાજકોટ, ગોંડલ, જસદણ વિસ્તારમાં, આ ઉપરાંત જુનાગઢ, પોરબંદર, કાલાવડ તેમજ ઉપલેટા, ધોરાજી, અમરેલી વિસ્તારમાં, બોટાદમાં, ભાવનગરમાં, ત્યારબાદ ગારિયાધારમાં, ઢસા, બાબરામાં, જેસર, પાલીતાણા પંથકમાં, મહુવામાં ગાજવીજ સાથે વરસાદ અમુક વિસ્તારોમાં અને અમુક વિસ્તારોમાં અનરાધાર સાયલેન્ટ વરસાદ જોવા મળશે ગાજવીજ વગરનો. ત્યારબાદ આપણે વાત કરીશું મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના તમામ સેન્ટરોમાં બપોરના સમયે સાર્વત્રિક વરસાદના રાઉન્ડ જોવા મળશે, જેમાં રેડા ઝાપટાનો વરસાદ સારો એવો જોવા મળશે મિત્રો. ત્યારબાદ મિત્રો ત્રેવીસ તારીખની વાત કરીએ તો એક સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર હેઠળ ત્રેવીસ તારીખના રોજ પણ સારો એવો વરસાદ જોવા મળશે, જેમાં જામનગર તેમજ મોરબી, આ ઉપરાંત રાજકોટ, ત્યારબાદ બોટાદ વિસ્તારમાં, અમરેલી વિસ્તારમાં, જૂનાગઢમાં તેમજ ગીર સોમનાથ વિસ્તારમાં, ભાવનગર જિલ્લામાં, સુરેન્દ્રનગર જિલ્લામાં તેમજ દ્વારકા, ખંભાળિયા વિસ્તારમાં, પોરબંદરમાં રેડા ઝાપટાનો વરસાદ ચાલુ રહેશે અને પવનનું પ્રમાણ પણ વધુ રહેશે. રેડા છે એ પંદર પંદર મિનિટના મિત્રો ત્રેવીસ તારીખના રોજ જોવા મળશે. આ ઉપરાંત કચ્છની વાત કરીએ તો કચ્છમાં રાપર તેમજ ગાંધીધામ, વિરમગામ, મહેસાણા, અમદાવાદ વિસ્તારોમાં પણ રેડા ઝાપટાનો વરસાદ સારો એવો જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં પણ થરાદ તેમજ પાલનપુર, બનાસકાંઠા, ખેડબ્રહ્મા, રાધનપુર, મહેસાણા, હિંમતનગરમાં પણ રેડા ઝાપટાનો વરસાદ દસથી પંદર મિનિટના રેડા મિત્રો જોવા મળશે. તારીખ ત્રેવીસના રોજ સિસ્ટમ છે એનું સર્ક્યુલેશનના અસર હેઠળ છે એ વરસાદ છે એ જોવા મળશે. તમે જોઈ શકો છો, સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતમાં સારો એવો વરસાદી માહોલ જામશે તારીખ ત્રેવીસના રોજ. ત્યારબાદ મિત્રો, ચોવીસ તારીખની વાત કરીએ તો ચોવીસ તારીખના રોજ રાજસ્થાનમાં સારો એવો વરસાદ જોવા મળશે, જેમાં આંકડા છે એ ત્રણથી ચાર ઇંચના આવશે. જ્યારે સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના મહેસાણા તેમજ રાધનપુર વિસ્તારમાં, વિરમગામ તેમજ અમદાવાદ નળસરોવરની આસપાસના વિસ્તારોમાં, રાધનપુરમાં છે એ રેડા ઝાપટાનો વરસાદ જોવા મળશે, જેમાં એકથી બે ઇંચના રેડા છે એ જોવા મળશે. ત્યારબાદ વાત કરીએ તો કચ્છના રાપરમાં તેમજ ભુજ વિસ્તારમાં, આ ઉપરાંત ખાવડા વિસ્તારમાં, ગાંધીધામમાં, માંડવીમાં, મુન્દ્રામાં પણ રેડા ઝાપટાનો વરસાદ સારો એવો જોવા મળશે. સૌરાષ્ટ્રની ઉત્તર દરિયાઈ પટ્ટીની વાત કરીએ તો જામનગર તેમજ ધ્રોલ, મોરબી, પડધરી, આ ઉપરાંત ખંભાળિયા, સલાયા વિસ્તારમાં તેમજ દ્વારકામાં, આ ઉપરાંત સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ સહિતના વિસ્તારમાં રેડા ઝાપટાનો સારો એવો વરસાદ મિત્રો જોવા મળશે. ત્યારબાદ ફરીથી બંગાળની ખાડીમાં એક મોટી સિસ્ટમ છે એ સક્રિય થવાની છે, જેના હિસાબે જેનો ટ્રફ છે એ લંબાશે અને સૌરાષ્ટ્ર ગુજરાતમાં ભેજવાળા પવનોની મદદથી છે એ ફરીથી ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ તારીખ સિત્યાવીસથી લઈ અને ત્રીસ ઓગસ્ટ સુધી આવશે, જેને લગતી સંપૂર્ણ વાત અમે આવનાર વિડીયોમાં તમારી સમક્ષ રજૂ કરતા રહીશું. માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો. મિત્રો, વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.